શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ તારીખ 7 સપ્ટેમ્બર 2025 ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે લાગતું ચંદ્રગ્રહણ વિશે. આ ચંદ્રગ્રહણનો મહિમા શું છે, સ્પર્શ મોક્ષનો સમય શું છે, શું કરવું, શું ન કરવું, કયા સ્થળે દેખાવાનું છે અને શું ધ્યાન રાખવું તે સર્વે કાંઈ જાણીશું. અને જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલમાં પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી આવના અવનવા વિડીયો આપની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ભાદરવા માસની પૂર્ણિમાથી શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે અને આ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, જે ભારતમાં દેખાવાનું છે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે જ થાય છે અને સૂર્યગ્રહણ અમાવસ્યાના દિવસે, અને આ ભાદરવા માસમાં બંને થવા જઈ રહ્યા છે. એટલે કે પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ અને ભાદરવી માસના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આપ આ પૂર્ણિમાના દિવસે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તે ભારતમાં દેખાવાનું છે, એટલે પાળવાનું છે. પૂજા અર્ચના બંધ થશે, ઘરમાં મંદિરના કબાટ બંધ રહેશે અને મંદિરોમાં પણ દર્શન બંધ રહેશે. આ ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર 2025ના દિવસે લગભગ 9:57 શરૂ થશે, જેનું મધ્યમ છે 11:41 અને મોક્ષ છે રાત્રિના 1:27. આ ચંદ્રગ્રહણમાં 9 કલાક પહેલાં સૂતક લાગે છે, એટલા માટે દિવસના 12:57થી સૂતક લાગશે, જે રાત્રે 1:27 ચંદ્રગ્રહણ પૂર્ણ થાય છે ત્યારે સૂતક પણ પૂર્ણ થશે. રાત્રિનો સમય છે એટલે સ્નાન તો કરી શકીશું નહીં, પરંતુ વહેલી સવારે ઉઠીને 8 સપ્ટેમ્બર 2025ના દિવસે ચોખ્ખું કરીને પછી ભગવાનનું આપણું મંદિર હોય ત્યાં પણ વસ્ત્ર બદલીને પૂજાપાઠ થઈ જશે અને કરી શકાશે. ચંદ્રગ્રહણ પશ્ચિમી પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એશિયા, હિન્દ મહાસાગર, યુરોપ, પૂર્વી એન્ટાર્કટિકા અને મહાસાગરમાં આદિ જોવામાં મળશે. ભારતમાં પણ આ ચંદ્રગ્રહણ અમુક અમુક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, લખનઉ, બેંગ્લોર અને ગોવામાં ચંદ્રગ્રહણ જોવા મળશે. આ ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રનો રંગ લાલ જેવો દેખાશે. કહેવાય છે કે રાહુ ચંદ્રને ગ્રસે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. જો કે આ એક ભૌગોલિક ઘટના છે, માટે ગ્રહોની ચાલ પ્રમાણે જોઈએ તો આ આકાશમાં આ ફેરફાર થતા જ રહે છે, પરંતુ છતાં પણ ધ્યાન રાખવું પડે છે. જો આપણી પાસે ડાભ ઘાસ ન હોય તો તુલસીપત્ર પણ ચાલશે.
અને જળમાં અને ભોજનમાં પધરાવી શકાય છે, જેથી સૂતકની અસર ન થાય. આ ચંદ્રગ્રહણ દરમિયાન એટલે કે સૂતક કાળમાં પૂજા પાઠ આદિ કરી શકાય છે, જેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. યજ્ઞ આ યાગીદી પણ કરી શકાય છે. ખાનપાનમાં ધ્યાન રાખવું જોઈએ. ગર્ભવતી મહિલા, ગર્ભનો મહિલાઓનો પણ ધ્યાન રાખવો જોઈએ. ખાવા પીવામાં અને ધારદાર વસ્તુ હોય તેનો સ્પર્શ ન કરે. ભગવાનની પૂજા અર્ચના કરે અને ભગવાનની પૂજા અર્ચનામાંથી મનથી કરાય છે. અને આ ચંદ્રગ્રહણ શનિની કુંભ રાશિમાં થવા જઈ રહ્યું છે અને સતીપિસા નક્ષત્રમાં ગ્રહણનો પ્રારંભ થાય છે ત્યારે સ્નાન કરાય છે અને ગ્રહણનો જ્યારે મોક્ષ થાય ત્યારે સ્નાન કરાય છે, એટલે કે આપણે ચોખ્ખા કહેવાઈએ છીએ, સૂતક નથી કહેવાતા. પરંતુ અત્યારે સમય જોઈએ તો રાત્રિના ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, તો આપણે પહેલાં સ્નાન કરી શકીએ છીએ, પરંતુ સવારે વહેલા ઉઠીને પછી સ્નાન કરીને જ બધી વસ્તુનો સ્પર્શ કરવો જોઈએ. 21 સપ્ટેમ્બર આશિક સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, પરંતુ ભારતમાં દેખાવાનું નથી એટલે પાળવાનું નથી, પરંતુ આ ગ્રહ ચંદ્રગ્રહણના દર્શન થાય છે એટલે માટે પાળવાનું રહેશે. આ ચંદ્રગ્રહણની અવધિ 4 કલાક અને 24 મિનિટની રહેશે. આ સમય દરમિયાન જો ઈષ્ટદેવની આરાધના કરવામાં આવે તો હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રમાં કહેવાનું છે. ગ્રહણ પૂર્ણ થાય પછી સવારે વહેલા ઉઠીને જો દાન પુણ્ય કરવામાં આવે તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. 1000 ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સ્વર્ણના દાન બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે એવું આ ગ્રહણનું મધ્યમાં છે. અને ધાર્મિક શાસ્ત્રોમાં ગ્રહણની કથા પણ કહેવામાં આવી છે. જે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી 14 રત્ન પ્રાપ્ત થયા. તેમાંથી એક રત્ન અમૃત પણ હતું. એ અમૃતની વહેંચણી કરવા માટે ભગવાન શ્રી નારાયણે મોહિની અવતાર ધારણ કર્યો હતો અને દેવતાઓ અને અસુરોને અમૃતનું પાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે ભગવાને દેવોને અમૃત પાન કરાવ્યું અને અસુરોને માત્ર જલ. જ્યારે એક અસુરને ખ્યાલ આવ્યો કે મોહિની રૂપ ધારણ કરનાર ભગવાન સ્વયં નારાયણ છે અને તેઓ છલ કરી રહ્યા છે, ત્યારે એ અસુર ચંદ્ર અને સૂર્યની વચ્ચે બેસી ગયો અને અમૃતનું પાન કરી લીધું. જ્યારે સૂર્ય અને ચંદ્રને ભગવાનને ઈશારો કર્યો ત્યારે પ્રભુએ સુદર્શન ચક્રથી તેને અસુરનું માથું છેદી નાખ્યું અને મસ્તક બંને અમૃતનું પાન કરી ચૂક્યા હતા, એટલા માટે બંને જીવિત રહ્યા છે. 7 ગ્રહો હતા: રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ અને શુક્ર અને શનિ. તેમાં 2 ગ્રહ વધી ગયા રાહુ અને કેતુ, ધડ કેતુ અને મસ્તક રાહુ બન્યા. આમ રાહુ અને કેતુની આ કથા શાસ્ત્રમાં પ્રચલિત છે અને સમયે સમયે સૂર્ય અને ચંદ્રને રાહુ ગ્રસિત કરતા રહે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ, જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે, સૂર્યનો જે પ્રકાશ ચંદ્ર સુધી પહોંચી શકતો નથી, એટલે પૃથ્વીનો છાંયો ચંદ્રને ઉપર પડે છે, તેને ચંદ્રગ્રહણ કહેવાય છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ ત્રણ પ્રકારે થાય છે: પૂર્ણ ચંદ્રગ્રહણ, આંશિક ચંદ્રગ્રહણ અને ઉપછાયા ચંદ્રગ્રહણનો. તેમાં પૂર્ણ ચંદ્રમાં ચંદ્રદેવને લાલ રંગના દેખાય છે, જેને બ્લડ મૂન કહેવાય છે. આંશિક ચંદ્રગ્રહણમાં ચંદ્ર માત્ર એક ભાગ જ પૃથ્વીનો પડછાયો પડે છે, જ્યારે ઉપછાયા ચંદ્રગ્રહણમાં ચંદ્ર ફક્ત પૃથ્વીના હળવા પડછાયામાં આવે છે. ચંદ્ર થોડું ઝાંખો દેખાય છે. આ ગ્રહની ધાર્મિક દ્રષ્ટિએ મહત્વનું હોતું નથી, પરંતુ પૂર્ણ ચંદ્રગ્રહણ કે જ્યારે અત્યારે ચંદ્ર લાલ જ દેખાય છે, જ્યાં જે સ્થળે ચંદ્રગ્રહણ દેખાશે ત્યાં માટે ચંદ્રગ્રહણ દરમિયાન ભગવાન મહાદેવનું માનસિક જાપ કરવો જોઈએ અને ઉત્તમ મનાય છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવ ભગવાન મહાદેવ છે, જેથી મનની શુદ્ધતા રહે છે, તનની શુદ્ધતા રહે છે. અને આ ઉપરાંત ગાયને લીલું ઘાસ ખવડાવવું. ચંદ્રગ્રહણ પછી ભગવાનની સફાઈ કરીને ચંદ્રમાં દરવાજા, મંદિરના દરવાજા ભક્તો માટે ખોલાય છે. અને આમ આ ચંદ્રગ્રહણની તે ભારતમાં દેખાવાનું છે એટલા માટે કે મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે શ્રાદ્ધ પણ આજથી જ શરૂ થાય છે. એટલા માટે કે સવારે શ્રાદ્ધ પૂર્ણિમા તો નખાશે અને બીજા દિવસે સ્નાન કરીને ઘરની સફાઈ કરીને પછી જ પિતૃને શ્રાદ્ધ તૈયાર કરવું જોઈએ અને શ્રાદ્ધ પિતૃને અર્પણ કરવું જોઈએ. આ રીતે નિયમ પાળવાનો રહેશે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.